હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર પેલું ચેપ્ટર સંખ્યા પરિચય, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું અને સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ રીતે બધા જ વિષયના વિડીયોની નોટિફિકેશન જોતી હોય તો ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન સરળતાથી પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પહેલું ચેપ્ટર સંખ્યા પરિચય. જો વિદ્યાર્થી મિત્રો યાદ રહે, આ નવી આવૃત્તિ પ્રમાણે છે, એટલે કેટલીક રકમો છે એ બદલાઈ છે, બરાબર, જે પેજ નંબર 42 ઉપર શરૂ થાય છે. તો સંખ્યા પરિચય, તેમાં લઈએ પેલું યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું 4,28,721માં બેની સ્થાન કિંમતોનો ગુણાકાર શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, પેલા બે જે છે એની પાછળ 4 અંક છે, 1 2 3 4, એટલે 4 0. બીજી કિંમત છે એની પાછળ એક અંક છે એટલે 20. હવે એનો ગુણાકાર તો આપણે યાદ રાખવાનું 2 2 4, પછી જેટલા શૂન્ય છે એટલા લખી નાખવાના, તો 4 ઉપર ને એક નીચે, એટલે કેટલા થઈ ગયા 5, એટલે કેટલી રકમ થઈ ગઈ 4 લાખ, એટલે 4 લાખ આવશે. 7 અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તો 1 કરોડ. 3 ગુણ્યા 1000 10,000, 7 ગુણ્યા 1000, 9 ગુણ્યા 100, 0 ગુણ્યા 10, 4, એટલે કેટલા થશે 37,904. નીચેનામાંથી શું સાચું છે 9578 માટે? તો 9000 વત્તા 500, 7 ગુણ્યા 10 અને 8 ગુણ્યા 1. હવે આવી જ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો બધા જ વિષયના, ખાસ કરીને ગણિત વિષય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને અઘરું લાગે છે, તો એના વિડીયો જોવાય તો જય સર દ્વારા તમને વિડીયો સરસ મજાના સમજાવેલા છે. વિજ્ઞાન છે એ ફેનિલ સર દ્વારા, બરાબર. સામાજિક વિજ્ઞાન જે તમારું નવું છે આ વર્ષનું, SS તમે એને કહો છો, બરાબર, સરસ મજાનું ઋત્વી મેડમ દ્વારા સમજાવવામાં આવ્યું છે. ઇંગ્લિશ જે છે એ નીલમ મેડમ દ્વારા, બરાબર. તો આવી જ રીતે બધા જ વિષયના હિન્દી, સંસ્કૃત, ગુજરાતી બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લો, તો તમને નીચે મુજબની તમામ માહિતી મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, પરીક્ષા જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, બરાબર, સ્વાધ્યાયન પોથીની સમજૂતીના વિડીયો. ચલો, એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ, ઓકે.
હવે પેજની અંદર જશો વિદ્યાર્થી મિત્રો તો તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણેના મળી જશે. એમાં તમને ભાગ 1નું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી બીજા ધોરણના મિત્રોને જાણ કરવાની, વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠમાં વિષય પ્રમાણે વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. ચલો પાંચમું છે 5, 9 અને 6 અંકો વડે અને કોઈ પણ એક અંકનો 2 વખત ઉપયોગ કરીને બનતી 4 અંકની મોટા મોટી સંખ્યા કઈ? તો 9નો 2 વખત ઉપયોગ કર્યો 9965. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ કેટલા છે? 5,86,95,376 કેમ દર્શાવશો? તો આ રીતે 3 આંકડા પહેલા, પછી 2, પછી 2, પછી પાછા 2, એવી રીતે. 1 મિલિયન એટલે 10 લાખ. ત્યાર પછી છે 63,50,947 સંખ્યામાં 6નું સ્થાન બદલાવ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? તો આ બનશે, બરાબર, 60,34,579. ત્રણ અલગ અલગ અંકો ધરાવતી 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ? 99,987. ત્રણ અલગ અલગ અંકો ધરાવતી 4 અંકની સૌથી નાની સંખ્યા કઈ? 1002. ત્યાર પછી 1 લાખની તરત પહેલાની સંખ્યા કઈ? 99,999. 1 મિલિયનની તરત પછીની સંખ્યા કઈ? બરાબર, તો 10 લાખ પછીની પહેલી સંખ્યા કઈ? 10,00,001. ખાલી જગ્યા પૂરો 10 મિલિયન બરાબર 1 કરોડ અને 10 લાખ બરાબર 1 મિલિયન. 10,000 બરાબર 1 લાખ. એક એકમમાં 5 આવતો હોય તેવી 6 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો 1,00,005. ત્યાર પછી છે 1,06,159ની તરત પછીની સંખ્યા 1,06,160. હજાર એ 3 અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછી આવતી સંખ્યા છે. 6 એ અંકની મોટા મોટી સંખ્યામાં 1 ઉમેરતા 10 લાખ થાય. સૂચના મુજબ કરો. ઉતરતા ક્રમમાં ગોઠવો તો 25,843, 13,584, 8435, 5348, 4835. ત્યાર પછી 20મું, પૃથ્વીની ત્રિજ્યા 6400 કિલોમીટર અને મંગળની ત્રિજ્યા આપને લાખમાં આપી છે 43,000 મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી? તો મિત્રો આ કિલોમીટર છે ને તમે મીટરમાં ફેરવી નાખો, બરાબર. 6400 કિલોમીટર એટલે મીટર, એટલે 3 મીંડા મૂકી દેવાના, એટલે બાદ કરશો એટલે 2100 કિલોમીટર એટલે કે 21 લાખ મીટર વધુ છે. પૃથ્વીની ત્રિજ્યા મોટી થશે, બરાબર. અથવા તો આમાં 3 મીંડા કાઢી નાખવાના એટલે આમાં 4300 કિલોમીટર થાય, તો ઓલાનું 2100 કિલોમીટર વધુ છે અને આ 4300 કિલોમીટર.
7 અંકની મોટા મોટી સંખ્યા અને 8 અંકની નાનામાં નાના સંખ્યાનો તફાવત શોધો. તો 8 અંકની નાનામાં નાની સંખ્યા, એમાંથી 7 અંકની નાનામાં નાની સંખ્યા, મોટા મોટી સંખ્યા બાદ કરી તો તફાવત 1 આવ્યો. 204765 અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી 6 અંકની સૌથી મોટી અને 6 અંકની સૌથી નાની સંખ્યા. જો ઘણા મિત્રો 0 લખે છે આગળ, તો મિત્રો 0 આપણે નથી લખવાનું, આપણે 2 થી લખવાનું છે, બરાબર? 0 પછી તમે તરત લઈ શકો છો, બરાબર? એટલે 9,69,987 થશે. એટલે ખાસ હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, તમારે આવા તમામ વિષયના વિડીયો જોવા હોય, બરાબર, તમામ પ્રકારની માહિતી જોતી હોય તો આપણી એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી તમારા મિત્રો દોસ્તોને ડાઉનલોડ કરાવો. ધોરણમાં જઈ તમારે વિડીયો મેળવી શકશો 12 ધોરણ સુધી. એટલે ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રોને કરાવજો પણ ખરા, બરાબર? એક ફેક્ટરીની ટાંકીમાં 35,874 લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી 200 મિલીની બોટલ કેટલી ભરી શકાય? તો લીટરને મિલીમાં ફેરવતા 35,874 ગુણ્યા 1000, બરાબર? તો આટલા મિલી થઈ ગયા અને 1000 વડે ગુણી નાખ્યા. હવે એને 200 મિલીની એક બોટલ એટલે 200 વડે શું કરવાના છે? ભાગવાના છે. એટલે આટલી બોટલ ભરાશે. 1,79,370 બોટલ છે એ ભરવામાં આવશે, એટલે મીન્સ કે ભરાશે. એક બોક્સમાં 5 દવાની પટ્ટીઓ છે. આ દરેક પટ્ટીમાં 12 દવાની ગોળીઓ છે. દરેક દવાની ગોળીનું વજન 500 મિલીગ્રામ છે. તો આવા 32 બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. તો કુલ ગોળીઓ 12 ગુણ્યા 5 એટલે 60 ગોળી. કુલ ગોળીઓ 60 ગુણ્યા 32, 32 બોક્સ છે એટલે 1920, બરાબર? હવે કુલ વજન 1920, એક ગોળીનું 500 મિલીગ્રામ, તો કેટલું થશે આપને? 9,60,000 મિલીગ્રામ. હવે ગ્રામમાં ફેરો 960 ગ્રામ. કેટલા લાખથી 5 બિલિયન બને? 50 લાખથી 5 બિલિયન બનશે. ચલો યોગ્ય વિકલ્પ, 1 બિલિયન એટલે 100 મિલિયન. નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? તો 4,75,320. પ્રશ્ન 2, એક શર્ટ બનાવવા માટે 2 મીટર 15 સેમી કાપડ જોઈએ તો 40 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય, કેટલું કાપડ વધે? તો 40 મીટર ગુણ્યા 100 એટલે 4000 સેમી કુલ કાપડ છે. એક શર્ટમાં 2 મીટર 15 સેમી એટલે 215 સેમી વપરાય છે. તો 4000 ભેગા 215 એટલે 18.60 છે, એટલે 18 શર્ટ બનશે. હવે 18 શર્ટમાં વપરાતું કાપડ 18 ગુણ્યા 215 એટલે 3870 સેમી. તો આપણી પાસે 4000 સેમી છે, તો એમાંથી 3870 સેમી બાદ કરીએ તો 130 સેમી એટલે કે 1 મીટર ને 30 સેમી વધે. એક મશીન એક દિવસના 2825 સ્ક્રૂ બનાવે છે, તો જાન્યુઆરી 2018માં તે કેટલા સ્ક્રૂ બનાવશે? તો 2825 એક દિવસના સ્ક્રૂ, તો 31 દિવસ હોય જાન્યુઆરી મહિનામાં, તો એના કેટલા સ્ક્રૂ બનશે? તો વિદ્યાર્થી મિત્રો તમારે 31 વડે એને ગુણી નાખવાના છે. તો 31 વડે તમે એને ગુણશો એટલે 87,575 કુલ સ્ક્રૂ બને.
એક કંપની દરરોજના 6790 રમકડા બનાવે છે, તો આ કંપનીએ ફેબ્રુઆરીમાં 2020માં કેટલા રમકડા બનાવ્યા? તો એક દિવસમાં 6790, તો ફેબ્રુઆરી 2020 છે. તો વિદ્યાર્થી મિત્રો 2020ને 4 વડે ભાગી શકાય એટલે લીપ યર કહેવાય, એટલે 29 દિવસ આવશે, બરાબર? એટલે 1,96,910 કુલ રમકડા બને. તો આવી જ રીતે તમારે તમામ વિષયના સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, બરાબર, સ્વાધ્યાય, અભ્યાસ, પાઠની સમજૂતી, આ બધું જ આપણી એપ્લિકેશનમાં તમને મળી જવાનું છે. તો ખાસ અત્યારે જ જઈને ડાઉનલોડ કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.